જાતિ અને થઈ કાયામાંથી વરણ કેરો વિકાર કે ઊંચા છે ના નીચા છે ના ઓલા છે ના ઓલ્યા આ બધો વિકાર કાઢને તો હાસુ સમજાય છે જ્યાં સુધી વિકાર વરણ નો નહીં કાઢ ને ત્યાં સુધી નહીં સમજાય કારણ કે કાયાની માલ પછી જીતવું હોય ને બહાર કાલે રમત જીતવી હોય તો બધા રમત જીતી લઈ એવા છે સમજી લે બહાર ને દળાની હોય કે ગમે એવું હોય બહાર ની રમત બધી જીતી લે પણ અંદર ની જીતવી મુશ્કેલ છે બરાબર સદગુરુ મળ્યા હોય ને એની જ વાત થાય સદગુરુ ધાર્યા હોય એની નહીં નામ ની કંઠી પહેરી કંઠી પહેરવાની બધું પછી કામ નો લાગે આપણે નક્કી કરી નાખીએ કે હવે આજથી ફલાના બાપુ મારા ગુરુ મારા કુટુંબ છે તો ઈ માળા પેલે સાંધવાર પાછા માળા કરે તો બી કગા કે તને તમારો ગુરુ કોણ ઈ તો મને તો ક્યો કે મોરાડી બાપુ તો મને મોરાડી બાપુ આપડે ઘરે કે આયા તો નથી કે એમ નથી કે તો તને એરી પાન મળ્યા છે ને એની भगत કે છે એની બગો ને કે મેં મનથી ધરી લીધા આપું બની જશે બની થા મનથી નકી કરેલા ગુરુ થઈ જાય બોતોતર માણસો મોટા મોટો માણસ સસરા ધરી લે તો હાલ મસ્તક મીકી ને માથું હોવું જોઈએ જેને ભક્તિ કરીને બુદ્ધિ ન હોવી જોઈએ બુદ્ધિ એટલે આમ નહી હો આમ કોઈ આટમ હો બુદ્ધિ ના કોઈ ના ગાળિયા કરવાના ખોટું બોલવાના કોઈ ન શેતરવાના એમ એ બુદ્ધિ અને બુદ્ધિનો વિશે ભક્તિ કરવી એ બુદ્ધિનો વિષય નહી નથી બુદ્ધિ કામ ન કરે આપણે એમ કહીએ હું હોશિયાર છું હું બુદ્ધિ મારી મારી બુદ્ધિ થી હું આમ કેલો જ્ઞાન ન આવે પરમાત્માને ઘરે ન આવે કારણ સદગુરુ મળ્યાનો પારચ્યુ છે એની કાયા કઈ બતાવે પૂછવું ન પડે

એટલે ભજન કરણ જે વસ્તુ કોઈ પણ વ્યક્તિ હોય એટલે એ કઈ બતાવે ભજન કરે અત્યારે તો કે બે નું સાદા બેઠા મારે કહેવાય નહીં પણ કોઈ કહી દો અત્યારે રૂપાળા ખાવાના ઘણા જાતના પાવડર ને હાબુ આવતા હશે મુબારક જે વાપરતા હોય ને પણ જેને રૂપ જોતું હોય ભાઈ હોય બેન હોય ભજન ખાલી કરે સમરણ કરે શ્વાસ ક્રિયાનું સમરણ કરે છ મહિનાનું સમરણ કરે ને એટલે એની કાયા આમ તમારે સપ્તમ બની

કોઈ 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 પૂછો આવડું નથી મોટી માળા ઉપર તો ભલે મોટા બાપુ બની જાય તો ભલે મોટા માતાજી બની કોઈને કોઈ પૂછવા જેવું માળો અત્યારે છે જ નહીં પહેલાના સમયમાં ખાલી ધજા ખોડતા ને પૂછવા આવતા એક કોના આધારે તે ખોળી આવા સંતો હતા આ ધજા તે ખોળી છે કોના આધારે ખોળી છે ગામ હોય ને રામ હોય એક ગામધણી હોય બીજો રામધણી બરોબર પેલા રાજા સાહેબ છે ને એટલે એક ગામમાં ગામ ધણી હોય કોઈ પણ નાનું મોટું ગામ હોય એમાં ગામ ધણી હોય ગામ ધણી એવો હોય કે રામ ધણી પાછું કરીને બેઠો હોય કુંભાર ની દીકરી હતી ને તે નાનપણથી અને બાપાના ઘરે બાપા ભજન નાનપણથી ભજન ની ટેવ નાનપણથી સત્સંગ સાંભળવાની ભજન સાંભળવાની ટેવ પડી ગઈ મોટી થાય હારે મેકલવી પડે જે ગામમાં હારે ગઈ ને ગામમાં રામજી મંદિર જ નહીં એન બાપાએ કીધું બટા હવામાં જાગીને

કોને કોના ઘરની હોવાળું આવે છે રોજ અને એને આગેથી લાગીને તો પ્રજાપતિના દીકરાની હો હતી પ્રજાપતિને બોલાવ્યો તો બાપુ બોલો આ રોજ આવે છે તારા દીકરાના હોવ છે તાકે આ બાપુ તો કે કાંઈ આવવાનું કારણ શું એ બાપુ મને નથી કે હાલો તારા ઘરે જ આવવું છે ક્યાં પ્રજાપતિના ઘરે દીકરીને પૂછ્યું કે બટા રોજ આવવાનું કારણ કે બાપુ હું મારા બાપા એ કીધેલું છે કે જે ગામની મારી પોતાને હા હારે હવારમાં કાં ગામ જોજે અને દર્શન કરજે કરી રામધન નું તો આપણા ગામમાં રામજી મંદિર છે નહીં તો રામ રામધન નું મારે કેમ મોઢું જોઉં દર્શન કરવા ગામ મેં ગામધણે તમને હું રામ સમજુ છું અને તમારા દર્શન કરું છું દરબાર ત્રણસો વીઘા ઉભા વેસી કે જો એક હોવાર પ્રજાપતિ ને જો મને રામની જગ્યાએ મેકતી હોય તો હું તો દરબાર છું

Aún me pues